ભૂપેન્દ્રભાઈ પટેલ કરતા ઊંચા સ્થાને મારું થરાદનો કમળો હોય તો એનાથી વધારે ગૌરવની વાત બીજી કઈ હોય? એવા અમારા લોકલાડીલા ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા શંકરભાઈ ચૌધરી સાહેબ, એમને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક ધન્યવાદ અને અભિનંદન આપું છું. આ માણસ એક એવો આદમી છે કે તેની કોઈ સીમા નથી, જેની વાત જ ન થાય. તમે થરાદમાં હજી જુઓ તો હજી 2 વર્ષ પૂરા નથી થયા અને સાહેબ, આ કઈ થરાદ સિટીની રોનક બદલી ગઈ છે. આ માણસને ક્યારે ભૂલાય નહીં. આ આ માણસ એવો આદમી છે કે 15-17ની અંદર અમારા થરાદ તાલુકામાં અમારા લોકપ્રિય જૂના સંસદ શ્રી પરબતભાઈ પટેલ હતા અને તે પણ ધારાસભ્ય હતા થરાદમાં, અને વાવ તાલુકામાં શંકરભાઈ ધારાસભ્ય હતા ત્યારે 35% વીમો અમને થરાદને મળ્યો હતો.
તમારું નામ શું છે? તમે કયા ગામથી આવો છો?
જૂના ધારાસભ્ય હતા, પોતાનો લાખ હતો. અરે મોદી સાહેબ કાકા કહીને બોલાવે એવા પરબતભાઈ હતા, છતાં પણ 35% વીમો હતો અને વાવ તાલુકાને 95% વીમો હતો. સાહેબ, મારા ધન્યવાદ તો દેવરાયા મર્દ માણસને કોમ લાવવું ને તો મિત્રો સાથીએ તમે ભીડાવવો પડે.
તમારું નામ શું છે? તમે કયા ગામથી આવો છો?
કોમ ને કોમ ના આવે. હું બુઢનપુરનો છું. મારું નામ પટેલ નાથાભાઈ ગંગારામભાઈ છે.
અત્યારે તમે કેવી લાગણી અનુભવી રહ્યા છો?
હું એવી લાગણી અનુભવું છું કે સાહેબ, મારે આ માણસને 25 વર્ષ થરાદમાંથી છોડવાનો નથી, એવી લાગણી હું અનુભવું છું. અને આ 2 વર્ષમાં જે લાભ મળ્યો છે, આ તમે આવતા 5 વર્ષની અંદર જોજો તો સાહેબ, માથે હેલિકોપ્ટર ઉડતો છે થરાદ ઉપર. એના સિવાય બીજું કાંઈ તમને નજરે જોવા નહીં મળે. જે માણસ 2 રૂપિયા મજૂરી કમાતો હશે એ આવતા 5 વર્ષની અંદર 1000 રૂપિયા મજૂરી કમાશે. 2 રૂપિયા કમાતો છે 200, એ 1000 રૂપિયા મજૂરી કમાશે. આ સાહેબ અમારા દરેક વેણને સાથે લઈને હળવાવાળા છે. આ સાહેબને હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને આ સાહેબની ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.